આશા કરું છું કે મજામાં જશો અને જો મજામાં ન હોય તો આપણા વિડીયો જોતે રહો, મજામાં આવી જશો. તો ભાઈ સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજ આપણે દિવાળીની ખરીદી ઉપર જવાનું છે બાબરા. તો ત્યાંથી ઘણી વસ્તુ લેવાની છે, કપડાં અને જોડા અને બીજું ઘણી વસ્તુ લેવાની છે. તો વિડીયોમાં આગળ બન્યા રહીજો અને થોડોક સપોર્ટ કરતા રહીજો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. તો ભાઈ ક્યારે હાલે નવરા થાય ક્યારનો કહું છું હાલે એમ.
નવરા થઈ ગયા.
આ ક્યારના તૈયાર થાય છે પણ હજી તૈયાર નથી થઈ, બાયરુના કામ જ આવા હોય.
ના, નવરા થઈ ગયા. કપડા ધોવા પડે ને સુકાય.
હાલ કઈ ગાડી લઈ જવી છે? હા એ હા હે
આ લઈ જાવ.
હા તો હાલો એને ગાભો મારો, હાલો ફટાફટ ગાભો મારો ને. પછી જો ઓલી ગાડી બુલેટ નથી લઈ જવાનું કારણ કે એમાં બીક લાગે, એટલે આવડી આ લીલો ગાભો ન મરાય એમાં, ઈ પછી ઓલો ઓગરા ઓગરા થઈ જાય, ઓગરા ઓગરા ન થઈ જાય. તે ફૂકર ઓલો ઓલો માર. હા ભાઈ ગમે એ માર ને ભાઈ ગાભો જલ્દી માર ને, ઈ લોટ વાળો હોય તો હાલે. તો ભાઈ ગાભાનું કામકાજ ચાલુ છે ફ્રીમાં, સાવ ફ્રીમાં. માવા ક્યાં મેં ક્યાં આવ કૃષ્ણ આવા બાજુ. કૃષ્ણ ભાઈ જો લેસન કરે છે અત્યારે, આજ વેકેશન પડવાનું છે ને એટલે ફૂલ મોજમાં છે. આવા જાય જરીક. હા હાલ તો આપણે મસ્ત મજાના હિંડોળ હિસકવાનું કેવો છે જો. ભાઈ આ આપણા મકાન છે આવા. હમ આ ફોટા ફ્રેમ છે, મકાન છે, આ ગ્રીષ્મા છે. આ વેકેશન પડવાનું છે કે આજ કે કાલ? હે આજે જ પડવાનું તો રખડવાનું કે વાડી એવી જવાનું, લેસન કરવાનું? હાલો કેટલી વાર છે? હા તો હાલો ઠેલા ને એવું તૈયાર કરો. હાલો ઠેલા ને એવું તૈયાર કરો.
હાલો તૈયાર કરું.
તો ભાઈ હાલો હવે છે ને તૈયાર થઈ ગયું છે અને હવે ફટાફટ નીકળવાનું છે, તો વિડીયોમાં બનાવી રહીજો.
માતાજી, કેમ મજામાં છો? તો બધા મજામાં જ હશો. આજ આપણે બાબરા ખરીદી કરવા જવાનું છે, તો હું ખરીદી કરવી હજી કાંઈ નક્કી નથી. બાબરાથી આવીને બતાવશું. અમારે જવાનું છે ત્રણ ને તે પછી આવીને કેશું હું લાવ્યા.
પૂગી ગયા છે, પેટ્રોલ પુરાવા ગયા છે, હવે હાલ આવે છે. હવે આપણે હાલતા થઈ જાય છે. બીજ આવી આપણે કરિયાણા આપણા મઢે પૂગી ગયા છે.
સરખું ન આવે.
આ શ્રીફળના સાલા ઉખાડે છે.
હા, નીચે ઉપર
ફાવે છે ઉખાડતા?
આવત ખરા જ ને. તું કેવી વાત કરે?
મેં કીધું નહીં ફાવતું હોય.
આવત ઉપડી ગયું. ઓલું લાવી ટોપી
હા,
જરીક કટિકા ગોતો થોડાક કટિકા કટિકા
ખોતે છે.
તાલા ઉકળી ગયા લે.
સાલા હુકલ હોય તોય જ દેતો પડે.
નથી હળગતું નથી
આ જો દેતો પાડે છે પણ હરખો તાપ થતો નથી.
થાય જ છે, હું થતો
થાય છે
થોડાક ભીના પડે.
હુકલ ગોતો
ઉકળ કે જ ગોતો
અહીં પડ્યા હોય.
ઓલવાય છે આવે છે.
શ્રીફળ વધેરાઈ ગયું છે, હવે સોત ભાગ મૂકે છે. નાળિયેરનું પાણી પીવાનું ચાલુ કરી દીધું છે.
આપણે બાબરાથી હવે ખરીદી કરીને આવી ગયા છીએ. હવે જોઈ આ છે ઘડિયાળ,
ઉપર કરતા આખી બતાવી ફરે, હા ફરે હો. હા બીજું હમ
બીજું બે કુર્તી છે.
હમ કેટલાની આવી? બે હજાર.
ના ના, આ બારસો ની અને આના સાડી નવસો.
હમ પછી
આ આ સાડી છે એના લીધા હજાર.
હજાર.
પછી એક આ ટોપો અને આ મોજા ઈ મારા ભાઈની છોડી હાટું, ભત્રીજી હાટું.
એ કોઈ નાટું.
પછી આ દિવાળી હાટું દીવડા લીધા અને કલર નોખા નોખા બધા કલર લીધા.
હમ હમ
બીજા લીધા ફૂલડા,
એ ક્યાં મેકવાના? એટલા આટલા જ છે જોતા, કેટલા ફૂલડા છે
એ ઘરે ગમે એના રહી જાય.
અહીંયા છે, પછી અહીંયા છે, કેટલા ફૂલડા છે જો.
ગમતા હતા ને તે લઈ ગમતા હતા ને એટલે લઈ લીધા.
પછી બીજું શું લીધું? એ નીકળી ગયું, નોખું થયું.
બસ થઈ ગઈ.
બોલ્યું બધા નાનું એવું ઓલું પાંજરું.
આ નાની એમથી ખાટલી,
હા એટલે લીધું બંગડી.
બંગડી,
બીજું
આવું કાંઈક લાવ્યા છે આપણે. બીજું નથી લીધું, આટલું જ લીધું છે.
ઓલું કે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરજો.